હેલો ગાઈસ, તો આજે બાલાજી બાઇક્સમાં હું લઈને આવ્યો છું થંડરબર્ડ એક્સ, બે હજાર ઓગણીસની ફૂલી લોડેડ ગાડી, તમામ ફંક્શન ચાલુ, ટાયરથી વાયર સુધીના. મેં ખુદે ચલાવી છે, એક રૂપિયાનું કામ નથી અને ગાડી એકદમ માખણની જેમ જાય છે. જવાબદારી ગાડીમાં મારી રહેશે. અને કિંમતની વાત કરી શેઠ, તો બે હજાર ઓગણીસનું થંડરબર્ડ એક્સ તમે બજારમાં ગમે ત્યાં ફરો, એક લાખથી નીચે ના મળે, પણ હું તમને આપી દઈશ ખાલી નેવું હજાર રૂપિયામાં. તો લઈ જાઓ, બાલાજી બાઇક્સમાં આવી જાઓ અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને મારું ઇન્સ્ટાગ્રામમાં બી ફોલો કરજો. ત્યાં પણ અમે નવો સ્ટોક મૂકતા જ હોઈએ છીએ અને રોજ આવી ડીલ અમે લઈને આવતા જ રહી છીએ. તો તમારા મિત્રોને શેર કરો. કોઈને ગ્રુપમાં સારું વ્હીકલ લેવું હોય તો વિશ્વાસપાત્ર જગ્યા છે બાલાજી બાઇક્સ એક જ રાજકોટમાં. Address અમે ડિસ્ક્રિપ્શનમાં લખી જ છીએ. નો ખબર પડે તો મને ફોન કરજો. એક રીંગે નો ઉપડે તો વોટ્સઅપમાં હાય લખજો, તમામ ડિટેલ આવી જશે. અમારી હારે વાત કરવાની બી જરૂર નથી. Thank you.